નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા શહેરના માર્ગો પર નીકળી. હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ આયોજિત ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી. રામ જન્મોત્સવ નિમિત્તે હળવદમાં શ્રી લક્ષ્મીનારાયણ ચોકમાંથી ડીજે ઢોલ નગારા સાથે સંતો, મહંતો, ગામના વેપારીઓ, ખેડૂતો, બુદ્ધિજીવીઓ, સમાજના અગ્રણીઓ, હળવદ અને તાલુકાના રામ ભક્તો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો ઠેર ઠેર પાણી, શરબત, છાશ વિતરણ કરવામાં આવેલ. તલવારબાજી, ઘોડેસવાર, વિવિધ વેશભૂષા, શ્રીરામના દર્શન તેમજ વિવિધ ફ્લોટો રજૂ થયેલ. લક્ષ્મીનારાયણ મંદિરમાં રામલલ્લાજીની આરતી બાદ શોભાયાત્રા કાઢવામાં આવેલ. શોભાયાત્રા સરા રોડથી વૈજનાથ મંદિર સુધી વાજતે ગાજતે કાઢવામાં આવેલ. હજારો રામભક્તોએ દર્શનનો લાભ લીધો. સંકલન સુધાકર જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.